શિવલ્લભાધીશ કી જય બસો બાવન વાર્તાજીમાંના એકસો ચુમ્માલીસમાં વાર્તાજી અને તેની સાથે શિવાલ્લભનો કૃષ્ણાશ્રય ગ્રંથ રશિયામાં થઈ રહ્યો છે શ્રી ગુસાઈજી કી સેવકીની એક ડોકરી જેને આઠ બેર કાલ ફેર્યો તિનકી વાર્તા કો ભાવ કહત હે લીલા મેં રાજસ ભક્ત ઇનકો નામ અભય પૂર્ણ હૈ સો ડોકરી રાજનગર મેં રહેતી સરની આઈ સરિઆઈ વાક્યમાંથી શ્રી બિરાજત બિરાજ થર સેવા કરત કરત વૃદ્ધ ભય હવે આવે છે પ્રથમ શ્લોક સર્વમાર્ગેશું નષ્ટેશું કલૌચ ચલધર્મિણી પાખંડ પ્રચુરે લોકે કૃષ્ણ એવ ગતિર્મમા ખલધર્મવાળો કલયુ હોવાથી સર્વ માર્ગ નષ્ટ થયા છે અને લોકમાં પાખંડ પ્રચુર માત્રામાં ફેલાયો છે સો કૃષ્ણ જ મારી ગતિ છે વાર્તાજી કહે છે એક દિના કાલ આવ્યો અન્નકૂટ પે આવ્યો વા ડોકરી કહો શ્રી ગુસાઇજી કી કૃપા તે કાલ મૂર્તિમંત દિસે કાલને કહી અહા તે ચલો ડોકરીને કહી મેરે શ્રી ઠાકોરજી કે અન્નકૂટ કો ઉત્સવ આવ્યો તાતે મેં નહીં આવું કાલ તો ફિરી ગયો પ્રથમ શ્લોકમાં કાલ તત્વની વિફલતા શ્રી વલ્લભ બતાવી રહ્યા છે અને અન્નકૂટનો ઉત્સવ જ્યારે કાલના પણ કાલ દેવદમન પ્રગટ થયા છે અને દેવદમન મારું કાલદમન કરી નાખશે એવા ડરથી કાલ ફિરી ગયો છે સેકન્ડ શ્લોક મેલેક્રાંતેશું દેશેશુ પાપ એક સત્પીડા વ્યગ્ર લોકેશું કૃષ્ણ એવ ગતિર મમ મ્લેચ્છથી આક્રાંત દેશ થયા છે કેવલ પાપનું સ્થાન બની ગયા છે અને સત્પુરુષોને પીડા આપી રહ્યા છે તો કૃષ્ણ જ મારી ગતિ છે સેકન્ડ શ્લોકમાં દેશ તત્વની વિફલતા છે અને વાર્તાજી કહે છે ફેરીકાલ અન્નકૂટ પાછે આવ્યો તો ડોકરીને કહી આપતો પ્રબોધિની આવી તાતે મેં નહીં આવું આ દેશ છોડાવી મને વ્યાપી વૈકુંઠમાં કેમ લઈ જાય છે અહીંયા તો શ્રી ઠાકોરજીનો બ્યા છે મીન્સ કે દેશ તત્વ વિફલ થઈ ગયો છે પણ શ્રી વલ્લભના અને શ્રી ઠાકોરજીના આશ્રિત માટે તો આ દેશની વિફલતા પણ નિરસ્ત થાય છે હવે થર્ડ શ્લોક ગંગાદિતીર્થવર્યશુ દુશ્ચર એવા આવૃતે તિરોહિતાદિદેવેશું કૃષ્ણ એવ ગતિમાવો ગંગાજી વગેરે તીર્થવર્ય છે પણ ત્યાં દુષ્ટ તત્વો આવી ગયા હોવાથી ગંગાજીએ પોતાનું આધિદૈવિક સ્વરૂપ તિરોહિત કર્યું છે સો કૃષ્ણ જ મારી ગતિ છે કાલ ફેરી આવ્યો ડોકરીને આપ આપતો શીખ ગુસાઇજી કો ઉત્સવ આવ્યો તાતે અબ નહીં આવો આધિદૈવિક તત્વ એટલે કે દ્રવ્ય તત્વની વિફલતા છે પણ ગુસાઈજીનો તત્ પ્રાગટ્ય જબ તે પ્રગટ ભય શિવ વિઠ્ઠલ દાસ પરમ નિરીપાઈ શિવ ગોસાઇજીએ તો જીવના માથે શ્રી ઠાકોરજી પધરાવી આપ્યા છે તો દ્રવ્ય તત્વની વિફલતા પણ અહીંયા ફેલ થઈ ગઈ ફોર્થ અહંકાર વિમૂળેશું સત્સુ પાપ અનુવર્તિશું લાભ પૂજા અર્થ યત્નશું કૃષ્ણ એવ ગતિમ સત્પુરુષ અહંકારથી મૂળ થવાથી લાભ અને પૂજા અર્થ યત્ન કરવાવાળા અને પાપનું અનુસરણ કરવાવાળા થયા છે માટે કૃષ્ણ જ મારી ગતિ છે કર્તાની વિફલતા બતાવી રહ્યા છે આ શ્લોકમાં અને વાર્તાજી કહે છે વસંત પંચમી પે કાલ આયો ડોકરીને કહી અબ તો વસંત પંચમી કો ઉત્સવ આયા તાતે હો નહીં આવત હો વસંત પંચમી જેમાં કરતા સ્વયં શ્રી ઠાકુરજી બને છે દાસ દાસભાવથી સખ્યભાવનો દાન કરી રહ્યા છે તો કર્તાની વિફલતા છે પણ કૃષ્ણના આશ્રિતને તો કર્તાની વિફલતા પણ નથી નડતી ફિફ્થ શ્લોક અપરિજ્ઞાનનસ્ુ મંત્રેશ અવ્રતયોગીશું તિરોહિત અર્થ અર્થદેવું કૃષ્ણ એવ ગતિમ અપૂર્ણ જ્ઞાન થવાથી વ્રત નિયમ ન અનુસરવાથી મંત્રના અર્થને દેવતા થયા છે શું જ મારી ગતિ છે મંત્રની વિફલતા પણ કાલ ડોલ પે ડોકરીને ડોલ ઉત્સવ આવ્યો હે હું નહીં આવત શિવ પ્રગટ અષ્ટાક્ષર અને પંચાક્ષરને યથાર્થ કરતો ડોલ ઉત્સવ કરતા ડોકરી મંત્રની વિફલતાને પણ નિરસ્ત કરે છે અદભુત ડોલ બની મનમોહન પહેલાં તો સરાહી રહ્યા છે અષ્ટાક્ષરનો ભાવ અને ઠાકોરજી કહે છે તું ત્યાં દૂર કેમ ઊભી છે તું પણ ઝુલાવ તું ઝુલો હો હરખી ઝુલાવો પંચાક્ષર પણ અહીંયા દેખાઈ રહ્યો છે તો મંત્ર વિફલ થઈ ગયા હતા પણ શ્રી વલ્લભે તે પણ પ્રગટ કર્યા છઠ્ઠું નાનાવાદવિનસ્તેષુ સર્વકર્મા વ્રતાદિષુ પાખંડૈક પ્રયત્નેષુ કૃષ્ણ એવ ગતિર મમ વિવિધ પ્રકારના વાદથી સર્વ કર્મ નષ્ટ થવાથી કેવલ પાખંડ અર્થ જ પ્રયત્નશીલ થવાથી કૃષ્ણ જ મારી ગતિ છે કર્મની વિફલતા ને વાર્તાજીમાં આવે છે કાલ શ્રી મહાપ્રભુજી કે ઉત્સવ પે આવ્યો ડોકરીને કહી આપ આપતો શ્રી આચાર્યજી મહાપ્રભુજી કો ઉત્સવ કરી કે આવુંગી આપ સેવા કરી શીખવે શ્રી હરિયાપજ કર્મ પ્રગટ કરી રહ્યા છે પ્રગટવે માર્ગ રીત દેખાઈ કર્મ માર્ગ પ્રવર્તક શ્રીવલ્લભ પ્રગટ થયા છે અને કર્મની વિફલતા પણ નિરસ્ત કરી છે સાતમો શ્લોક અજામિલાદિ દોષાણા નાશક અનુભવે સ્થિત જ્ઞાપિત અખિલ મહાત્મ્યા કૃષ્ણ એવ ગતિમ અજામિલ વગેરે ના દોષનો નાશ થયો તેવું આપ કૃષ્ણનું છે અને ધર્મ પુરુષાર્થ આ શ્લોકમાં છે કાલ ફેરી આવ્યો ડોકરીને કહી જન્માષ્ટમી કો ઉત્સવ કરી કે આવુંગી ધર્મહિતે પાયો યહન ધર્મ હિતે પાયો આઠમો શ્લોક પ્રાકૃતાસ કલા દેવા ગણિતાનંદ કમ બૃહદ પૂર્ણાનંદો હરી તમ કૃષ્ણ એવ ગતિમા સકલ દેવતા પ્રાકૃત છે અક્ષર બ્રહ્માનો આનંદ પણ ગણી શકાય તેવો છે પણ પૂર્ણ પૂર્ણાનંદ તો કેવલ અને કેવલ કૃષ્ણ જ છે માટે તેઓ મારી ગતિ થાય અને આઠમામાં આવે છે કેતેક દિન દિન પાછેકાલ ફેરી આવ્યો ડોકરીને કહી ઉત્સવ રાધાષ્ટમી કો કરી કે આવુંગી રાધાષ્ટમી એટલે કે શ્રી ઠાકોરજીનું પરમ ધન કારણ કે આ શ્લોકમાં અર્થપુરુષાર્થનું શિવલ્લભ વર્ણન કરી રહ્યા છે અને ઠાકોરજીનો પણ ધન એવા શ્રી સ્વામીનીજીનો ઉત્સવ આવ્યો છે પાછે કાલને ધર્મરાજ તે કહી ધર્મરાજને કહી કે વ ભગવદીય હૈનપે મેરોદ ન ચલે શ્રી ગોસાઇજી રાજનગર પધારે સગરે વૈષ્ણવ દર્શન કુવાયે નવમો શ્લોક આવે છે વિવેક ધૈર્ય ભક્ત્યા રહીત વિશેષત પાપાસ કૃષ્ણ એવ ગતિ મારામાં વિવેક ધૈર્ય ભક્તિ નથી અને વિશેષ કરીને હું પાપમાં આસક્ત છું એવી મારી અવસ્થા છે તો કૃષ્ણ જ મારી ગતિ છે કામ પુરુષાર્થ આ શ્લોકમાં બતાવ્યો છે પાછે શ્રી ગોસાઇજીને ડોકરી તે કહી ભલો આઠ બેર કો ફેરા કરવાય કચ્છું તો દયા કરી ભલો કાલકો માન દેનો ડોકરીને કહી મહારાજ મેં આપકે બસ હો કાલ કે બસ નહીં ઓર મેરે લાલજી કે સેવા કોણ કરેગો કામના એક જ છે કે લાલજીની સેવા કોણ કરશે શ્રી ગોસાઇજીને કહી હમારે ઘર લાલજી પધરાવ સહિત શ્રી ગોસાઇજી કે ઘર ઠાકુરજી પધરાએ ગોસાઇજી કહે કચ્છું તો રાખી લે ડોકરીને કહી અવ મે દસમો શ્લોક સર્વ સામર્થ્ય સહિત સર્વત્ર એવા અખિલ અર્થકૃષ શરણસ્થ સમુદ્ધારમ કૃષ્ણ વિદ્યા પયામ્યહં સર્વ સામર્થ્ય સહિતના છે સર્વ અખિલ અર્થ કરવા વાળા છે અને શરણે આવેલાનો સારી રીતે ઉદ્ધાર કરનારા કૃષ્ણ જ મારી ગતિ છે વાર્તાજી કહે છે અને આમાં મોક્ષ પુરુષાર્થ વલ્લભ બતાવે છે સો થોરે દિન રહી ડોકરીને લૌકિક દે છોરી અલૌકિક દે તે કાલ કે માથે પગ દે

તાતે મનવચન કરી જીવ શ્રી મહાપ્રભુજી કે સરૃઢ ગહત હૈ તાસો કાલ દરપત હૈ શ્લોક કહે છે કૃષ્ણાશ્રયનું આ સ્તુત્ર જે કૃષ્ણના સાનિધ્યમાં પાઠ કરશે તો સ્વયં કૃષ્ણ તેના આશ્રય બનશે અને અહીંયા હરિરાયજી કહે છે શ્રી મહાપ્રભુજીનું દ્રઢ શરણ ગહન કરવાથી કૃષ્ણનું આશ્રય થાય છે સો ઢોકરી શ્રી ગોસાઇજી કી એસી કૃપા પાત્ર ભગવદી હતી તાતે એનકી વાર્તા કોપાર નહીં સો કહા તાઇ કહીએ તો ડોકરીના આખા વાર્તાજીમાં આપણને કૃષ્ણાશ્રય ગ્રંથના વિવિધ પહેલુઓના દર્શન થઈ રહ્યા છે શિવલ્લાદિશકી જય